નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. સુરત જિલ્લાના કામરેજમાં કેનાલ રોડ ઉપર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં રામ જન્મભૂમિ પ્રાણ પરસ્વ મહોત્સવનું ભવ્ય પૂજન કરવામાં આવ્યું હતું. 500 વર્ષ સંઘર્ષ બાદ દેશભરમાં રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સુરત જિલ્લાના કામરેજના કેનાલ રોડ ઉપર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં રામ જન્મભૂમિ કળશ અને અછતનું દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કામરેજ કેનાલ રોડ પર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં અયોધ્યા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘર ઘર સુધી સંપર્ક કરી અછત અર્પણ કળશનું ભવ્ય સ્વાગત સાથે પ્રારંભ થયો હતો. ગ્રીન પાર્ક સોસાયટીમાં ખૂબ જ રંગ રોગાન પુષ્પાંજલિ દ્વારા કળશનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ આરતી કરી અને ખૂબ જ ઉત્સાહભેર વાતાવરણમાં જય શ્રી રામના નાદ સાથે અને ફટાકડાઓ ફોડી વાતાવરણ ભક્તિમય બનાવેલ હતું. રિપોર્ટર દિનેશ પરમાર, કામરેજ, નવી પારડી સાથે મારી દેશની ખુશ્બુ, VMG news Ahmedabad.
હું નવલભાઈ ઉકાભાઈ ચૌહાણ ગ્રીન પાર્ક સોસાયટીમાં રહું છું અને ખૂબ સારી રીતે અમે આજે આપણે રામ મહોત્સવ ઉજવો છે. જે આપણે મંદિર બને છે એમનો કળશ પૂરા ગુજરાતમાં નહીં પણ પૂરા ભારતમાં જ્યારે ફરતો હોય ત્યારે કામરેજની અંદર ખૂબ સારી અને ખૂબ શરૂઆત થઈ છે. અમારા ગ્રીન પાર્ક સોસાયટીની અંદર જે ભગવાનનો કળશ ઘેરે ઘેરે સુધી લઈ જાય છે, ભગવાનના આવેલા ચોખા ઘેરે ઘેરે સુધી આપવાના છે અને આખી સોસાયટી ભેગી થઈ અને ભગવાન શ્રી રામની ખૂબ સરસ આરતી કરી છે અને ખૂબ સરસ જમણવાર પણ રાખ્યું છે. તો આપણા હિન્દુ ધર્મની અંદર આવો જે 500 વર્ષનો જૂનો ઇતિહાસ દબાણેલો કે આપણું મંદિર બને એવું આપણા વડીલો અને આપણા પૂર્વજોએ જે ધારી ધારી અને બલિદાન આપ્યું છે, ત્યારે એક વાતનો અંત આવી અને મારા ભગવાન શ્રી રામનું મંદિર બની રહ્યું છે, ત્યારે આખા ગુજરાત નહીં પણ આખા ભારતની અંદર આવા જ ઉત્સવો થવા જોઈએ અને ઘેરે ઘેરે ભગવાન રામનું સ્વાગત થવું જોઈએ.